એની પહેલા તો આપણે બેંકોકમાં ખોલીશું.
શું કામ રે?
મસાજ માટે.
સાચી?
ત્યાં બધું લીગલ છે, ખબર છે?
છોકરીઓ પણ હશે કે?
છોકરીનું લાયસન્સ હશે, મર્દોનું વર્કઆઉટ થશે.
મજા આવશે યાર.
હા,
આપણે ત્યાં આપણો રિસોર્ટ પ્લાન કરીએ. કસ્ટમરને સર્વિસ દીધા પછી તેઓ આપણને પણ સર્વિસ.
બરાબર ને?
થુ,
બેકાર વાતો.
એ નહીં કરીને આપણને કરવા પણ નહીં દે.
છોડ ને એને, એ ગુડ બોય છે.
હા,
કોણ જાણે આજે મારું શરીર બે બાકડું થઈ રહ્યું છે.
આ મને પણ એવું જ લાગી રહ્યું છે આજે. ચલ, આજ દિલ હે પાની પાની.
હમ તો જઈએ. આજે દિલ છે પાણી પાણી.
આ લો, તમે જે મંગાવેલી હું લઈ આવ્યો છું.
કેટલા થયા?
ત્રણસો પચાસ રૂપિયા.
એમ તે જેટલા કહીએ એટલા તો હું તને આપીશ નહીં, પણ પૂરા ત્રણસો સાહીઠ લઈ લે.
ઠીક છે, આપો.
હાથ બિઝી છે લ્યા, ખિસ્સામાં હાથ નાખી દે.
હા
હમ અરે શું પકડે છે? મેં ખિસ્સામાં હાથ નાખવાનું કહ્યું હતું.
હા,
એ ડંકો વાગી ગયો છે, પ્રભુના દર્શનનો સમય થઈ ગયો છે. આ પકડું, આવું છું.
ઠીક છે.
My dear children, પ્રભુ આપણા સૌ માટે પિતા સમાન છે. આ સૃષ્ટિમાં સૌથી પહેલા પ્રભુએ આદમ અને ઈવનું નિર્માણ કર્યું.
સાંભળો પાદરી બાપા, મને એક શંકા છે, તમને પૂછું?
હમ હા હા પૂછ.
તો આદમ અને ઈવની પહેલા કોઈ આ ધરતી ઉપર જન્મ નહોતો લીધો, આ સાચું છે ને?
હા હા હમ
તો પ્રભુ ઈસુ આદમ અને ઈવ પછી કેવી રીતે આવ્યા? અને આપણે જે ક્રિસમસ ઉજવીએ છીએ એ કોની ખુશીમાં?
રામુ, પ્રેયર પૂરી થયા પછી તું મને રૂમમાં આવીને મળ.
પાદરી,
તારા બધા સવાલના જવાબ હું તને ત્યાં જ આપીશ.
જરૂર આવીને મળીશ.
તો આ જગતમાં બધા લોકો આદમ અને ઈવના સંતાન છે, એટલા માટે જ બધી યુવતીઓને આપણી મા બહેનની નજરે જોવી જોઈએ.
પાદરી, જો તમારા હિસાબે હું દરેક યુવતીને મારી બહેનની નજરે જોઉં તો આ દુનિયામાં નવી પેઢી કેવી રીતે આવશે એ મને સમજાતું નથી પાદરી.
બોલો રામુ.
કે આનો પણ જવાબ તમે મને રૂમમાં જ આપશો?
બિલકુલ ત્યાં જ આવીને આપીશ.
હા, છોડો, દરેક જવાબ માટે મારે રૂમમાં જ આવવાનું છે તો હું ચર્ચમાં શું કામ આવું?
ગુડ મોર્નિંગ સરજી, તમારા માટે કોફી લાવી છું. સરજી, આ કોફી ક્યાં રાખું?
તમે એક કામ કરો, ફ્લાઇટથી કલકત્તા જઈને કોફી ત્યાં મૂકી આવો.
હા,
હું ત્યાં જઈને કોફી પી આવીશ, ઠીક છે?
ઠીક છે.
હે, ક્યાં જાઓ છો તમે?
આને કલકત્તા જ મૂકી આવું ને?
એ મારી બેબી ટુનટુન મજાકને સિરિયસલી લે છે.
હા
લાવ કોફી નાખ સીધી મારા મોઢા પર.
હા હા,
હે હલો મેડમ, જુઓ, મેં મજાકમાં કહ્યું હતું. કોફી મારા હાથમાં આપી દો, તમારી મહેરબાની થશે. હા, thank you.
ઠીક હે sir, Enjoy.
હા, કોફીમાં ગોળ નાખ્યો છે કે?
હા સર, મને ગોળ બહુ જ ભાવે છે.
અરે ક્યારેક ક્યારેક તો થોડો મગજનો ઉપયોગ કરી લે. કોફીમાં કોઈ દિવસ ગોળ નખાતો હશે તને?
આ ગામ મારું છે અને હું આ ગામનો બાજીરાવ સિંઘમ છું.
અરે મૂકને, આ ડાયલોગ જૂનો થઈ ગયો.
અહીંયા બેસી ગુસ્સો કરવાથી શું ફાયદો? ત્યાં અશ્વિને જો કેવી નિશાની સાથે મજા કરી રહ્યો છે.
હા, જો છું જો છું.
જો તમે આમ જ જોતા રહેશો તો જીવનભર આને જ દબાવવાનો વારો આવશે માલિક.
ચૂપ રે. હાય નિશા ડાર્લિંગ, તારી હરકતોથી મારું મગજ ખરાબ થઈ રહ્યો છે. આજે કોઈ પણ રીતે હું તારી સાથે ઝીંગ ચક ઝીંગ ચક કરીને રહીશ.
હે, સ્વિમિંગ પુલમાં શું કરી રહ્યો છે?
અરે ગાંડો છે કે? સ્વિમિંગ પુલમાં કોઈ ડાન્સ થોડી કરે, સ્વિમિંગ જ કરે ને.
અહીંયા ક્લાસ ચાલી રહી છે.
મને શું કોઈ ફરક નથી પડતો. Hi Nisha.
Hi.
Refreshments.
Thanks.
આ નિમી માટે, બોડીનો વેટ ઘટાડવા માટે. આ પાવર House drink છે અમારી પ્રીતિ સુહાસિની માટે.
Thank you.
સુહાનીસા.
સુહાસિની?
નહીં નહીં, સુહાનીસા.
સુહાનિસા હોય કે સુહાસિની, તારી સુંદરતાનો કોઈ જવાબ નથી.
Thank you.
Hey, what rubbish! How can you compare apple with oranges?
લો, આવી ગયો અંગ્રેજીની ઓલાદ.
શું થયું? ગિરીશની ઇંગ્લિશ સારી નથી?
ઇંગ્લિશની ખબર નથી, એન્જિનિયરિંગ પણ અધૂરી છોડી દીધી.
હેલો, હું પાસ ન થઈ શકું એટલે નહીં, પણ મેં જાણી જોઈને છોડી દીધી. I wanted to quit. I hate education system in India, that's why I quit. ભણી લીધું હોત તો આની જેમ જિંદગી બરબાદ થઈ ગઈ હોત મારી.
અરે પણ એનું મોઢું જોઈને મને એવું બિલકુલ નથી લાગતું.
હેલો આંટી, મારું મોઢું જોવા કરતા સારું છે કાચમાં જઈને પોતાનું મોઢું જોઈ લો.
હલો, બધા જ મને સુંદર ઢીંગલી બોલાવે છે, ખબર છે તને?
ઢીંગલી નહીં, તમારું મોઢું તો ભેંસ જેવું છે.
એ તારી બકવાસ બંધ કર, હું હજી પણ કુંવારી છું.
ફિગર ઉપરથી ત્રણ છોકરાની માં લાગો છો. પોતાની જાતને કુંવારી કહેશો ને હું માની લઈશ કે? તો સો વાતની એક વાત, ભેંસના માથે ત્રણ શિંગડા હોઈ શકે છે, પણ બધી ભેંસના માથે ત્રણ શિંગડા ના હોઈ શકે. કેમ કે એવું બને તો બધી ભેંસ એક જેવી જ લાગે.